પ્લેન ક્રેશમાં ભાવનગરના તળાજા તાલુકાના સોસિયા ગામે રહેતા વિદ્યાર્થીનું મોત થયું. અમદાવાદ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા રાકેશનું વિમાન ક્રેશ દુર્ઘટનામાં મોત થતા ગામ સોસિયા ખાતે આવી અંતિમ સંસ્કાર કરાયા. અંતિમ સંસ્કારમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિતના તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે અમદાવાદમાં જે બનેલી કરુણાંતિકામાં ભાવનગરના જે તળાજા તાલુકાના સોસિયા ગામના યુવાન છે, જે ભાવિ તબીબ જે મેડિકલ કોલેજ ખાતે અભ્યાસ અર્થે ગયા હતા, તે યુવાન છે તેનું મૃત્યુ નીપજ્યું છે. ખાસ વાત કરીએ તો સોસિયા ગામે જે વાડી વિસ્તાર, જે ખેત શ્રમિક છે પરિવાર, તેમના એક પુત્ર જે રાકેશ દિહોરા કરીને છે, જે ત્યાં અભ્યાસ અર્થે ગયા હતા, જે હોસ્ટેલ ખાતે હતા અને અચાનક આ જે કરુણાંતિકા બની હતી, જેમાં જે રાકેશ દિહોરા છે તેનો જીવ ગુમાવ્યો છે. ખાસ વાત કરીએ તો હાલ જે તેના પાર્થિવ દેહને છે તે તેમના ઘરે લાવવામાં આવ્યો છે. જ્યારે આ સમયે પરિવારજનો છે તેમાં આક્રંદ જોવા મળી રહ્યું છે. બીજી તરફ વાત કરીએ તો કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ સહિતના જે રાજકીય આગેવાનો તેમજ સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો પણ અહીંયા જે યુવાન છે તેના ઘરે પહોંચી ગયા છે. વાત કરીએ તો તે યુવાન છે તેની અંતિમ સંસ્કારની વિધિ છે તે હાલ કરવાની તમામ તૈયારીઓ જે હાથ ધરી દેવામાં આવી છે. પરંતુ જે પ્રકારે આજે કરુણાંતિકા બની છે તેને લઈને ચોક્કસથી સમગ્ર સોસિયા ગામમાં છે એક શોકનું મોજું ફરી વળ્યું છે. અલ્પેશ ડાભી, tv13gujarati, Sosiya.